ડીસામાં કોંગ્રેસમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત શહેર અને તાલુકા પ્રમુખોની જાહેરાત ટૂંક સમયમાં જ થશે. ડીસા જિલ્લા પંચાયતના વિશ્રામગૃહ ખાતે કોંગ્રેસ પક્ષના સંગઠન સૃજન અભિયાન અંતર્ગત આજે સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી. કાર્યક્રમમાં સંગઠન સૃજન અભિયાનના નિરીક્ષક તથા માણસા પૂર્વ ધારાસભ્ય બાબુજી ઠાકોર, બનાસકાંઠા પ્રભારી બળદેવજી દેસાઈ અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા, તાલુકા તથા શહેર સ્તરના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ડીસા તાલુકા અને શહેર કોંગ્રેસ પ્રમુખ પદ માટે અનેક ઉમેદવારોએ પોતાના નામની ઉમેદવારી નોંધાવી. સમગ્ર પ્રક્રિયા કોંગ્રેસ હાઈકમાન્ડના માર્ગદર્શન હેઠળ પાર પાડવામાં આવી રહી છે. જિલ્લા કોંગ્રેસ પ્રભારી બળદેવજી દેસાઈ જણાવ્યું છે કે ડીસા શહેર અને તાલુકામાં કોંગ્રેસને સંગઠન સ્તરે મજબૂત બનાવવાના પ્રયાસો સતત ચાલુ છે. ટૂંક સમયમાં નવા પ્રમુખોના નામ જાહેર કરી પક્ષના કાર્યને નવી દિશા આપવામાં આવશે. સંગઠન સૃજન અભિયાનનો હેતુ સ્થાનિક સ્તરે નેતૃત્વ મજબૂત બનાવવાનો, કાર્યકરોમાં નવો ઉમંગ જગાડવાનો અને આવનારા ચૂંટણીઓ માટે પક્ષને તૈયાર કરવાનો છે. કહેવાય રહ્યું છે કે શહેર અને તાલુકા કોંગ્રેસ પ્રમુખ પદ માટે અનેક યુવા તથા અનુભવી નેતાઓ મેદાનમાં છે, જેના કારણે સ્થાનિક રાજકીય વર્તુળોમાં ચહલ પહલ વધી છે. અહેવાલ ગૌતમ છત્રાલિયા, બીએનકે ન્યૂઝ, ડીસા.
સંગઠન સૃજન અભિયાન તળે ડીસા શહેર તાલુકાની કોંગ્રેસ પક્ષની બેઠકમાં આજે અમારી સાથે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પ્રભારી શ્રી બાબુજી ઠાકોર, ધારાસભ્ય શ્રી માજી માણસા તેમજ તાલુકા શહેરની ટીમ વચ્ચે જે કોંગ્રેસ પાર્ટીએ જે પ્રમાણે આખું અભિયાન ઉપાડ્યું છે, એના ભાગરૂપે આજે ડીસા શહેર અને તાલુકામાંથી કોંગ્રેસ પક્ષમાં જે પ્રમુખ તરીકે દાવો કરવા માગતા હોય એવા મિત્રોનો ફોર્મ ભરવા માટે અહીં આવ્યા હતા. તો એમાં બંને શહેર તાલુકામાંથી પેનલો દ્વારા ફોર્મ આવ્યો છે અને એમાંથી જે પાર્ટીની ગાઈડલાઈન મુજબ પ્રદેશ સમિતિ સાથે ચર્ચા વિચારણા કરી અને આખા જિલ્લામાં વીસ જેટલા યુનિટ બનવા, ચૌદ તાલુકાના છ શહેર, એમાં સામાજિક ફેક્ટર સચવાય અને સંગઠન સારું મજબૂત થાય એ પ્રમાણે કોંગ્રેસ પાર્ટી કવાયત કરશે, એ પ્રકારની આજની ભૂમિકા હતી અમારી.
તમારે તાલુકા પ્રમુખની અંદર અમલ કે નવેસરથી નવા તાલુકા પ્રમુખ મૂકવાનું?
આ તો એમાં પાર્ટીનો ક્રાઇટેરિયા છે કે જે જગ્યાએ પાંચ વર્ષ સુધી પ્રમુખ તરીકે સેવા આપી છે, પાંચ વર્ષ થઈ ગયો છે, તો આ પ્રમુખ બદલવાની વાત છે. તો પાંચ થઈ ગયો છે તો નવા પ્રમુખ લેવાના છે. પણ જો આગળ એક વર્ષ, બે વર્ષ કે ત્રણ વર્ષ થયો છે તો એનું પરફોર્મન્સ કેવું હશે એના આધારે એને રિપીટ કરવામાં આવશે, નહીં તો બદલી બીજા પ્રમુખને મૂકવામાં આવશે.